તમે કોની હાથે લાયઝનિંગમાં છો? આ એસપી સાહેબ તો નહીં ઉઠાવતા. કોની હાથે લાયઝનિંગ છે તમારે? હે, હવે મીટિંગ આપણે આટલા બધા અહીંયા ઉભા છે તો એ મીટિંગ મીટિંગ કરીને આપણને શું આતા આપણે તમે આટલો બધો સ્ટાફ ઉભો છે, એમને ગંભીરતા નથી? એમનું લશ્કર કાં લડે છે, એમને ગંભીરતા નથી કે આટલા બધા આગેવાનો છે, આટલો બધો સ્ટાફ છે ને સાહેબ મીટિંગમાં મીટિંગમાં એટલે હે?
लड़ नहीं रहा कहीं नहीं।
અરે પણ અટકાવો શું કરવા છે? જવા દો તા, તમે કાયદો વ્યવસ્થા જાળવો ને, તમને કોણ ના પાડે છે? તમે ત્યાં કાયદો વ્યવસ્થા જાળવો યાર. લોકશાહીમાં અમારા જેવા લોક પ્રતિનિધિને તમે એક આવેદન નહીં આપવા દો, આ કેવી તાનાશાહી છે?
અમે તો સાહેબ અમે અહીંયા કાયદાની વ્યવસ્થા જાળવવા માટે,
અરે કાંઈ કાયદોને કોણ હાથમાં લેવા કે છે? અમે કીધું કાયદો વ્યવસ્થા અમને હાથમાં આપી દો.
પણ અમારી ફરજ આવે ને કે અમે રાખીએ, અમારે અમારી ફરજમાં આવે છે.
અરે ફરજ આવે તો ચાલો ને, અમે અમે ભણેલા લોકો છે યાર, અમે બી જાણીએ છીએ સંવિધાન, અમને પણ ખબર છે, અમારા બી અધિકારો.
હવે અમે આટલા લોકો ભેગા છે, કોના મગજમાં શું ચાલે સાહેબ આપણને શું ખબર પડે?
હવે કોના અમે પણ લીડર છે, બેહી જાવ તો બધા બેસી જાય, ઉઠી જાય તો ઉઠી જાય, એટલું તો અમે પણ નેતા બન્યા છે, અમને પણ ખબર છે અમારા માણસોનું. ને આટલા બધા પ્રોગ્રામો કેવડિયામાં કર્યા હતા તે વખતે ત્યાગી સાહેબ હતા, પૂછજો, ચાલીસ હજાર લોકો છવ્વીસ કિલોમીટર ચાલતા ગયેલા, એક પણ જણે કાકરી ચાળો નથી કર્યો, એક પણ જણે કોઈ દુકાનમાંથી સિંગ ચણા નથી લીધા કે કેળા કોઈ ઉઠાવ્યા નથી. આ આદિવાસી સમાજ છે, એકદમ ઈમાનદાર. અમે કોઈ દિવસે કોઈનું ખોટું, બીજા લોકોએ બસો હળગાવી હોય, બીજા સમાજ દુનિયા ભરે તોડે એવો અમે અમે અમારો સમાજ નથી ભાઈ.
પણ ફરીથી જે સાહેબ જાહેરનામું અમલમાં છે,
અમારું આટલું બધું અમે ગુમાવી દીધું, અમે ભોગ આપ્યો નર્મદા ડેમમાં, આજે પાણી માટે તરસીએ છીએ.
કલેક્ટર સાહેબનું જાહેરનામું અમલમાં છે સાહેબ, તે
તો જાહેરનામું આ પ્રવાસીઓ માટે અમલ અમલ નથી. આજે કેટલા હજાર પ્રવાસીઓ આવ્યા છે?
એના કેટલાક મુદ્દાઓ હોય છે સાહેબ, એના એ મુદ્દાઓમાં આવે છે એટલે એટલા માટે
અરે જાહેરનામું એટલે બધા માટે જ હોય ભાઈ. આવેદન આપવામાં જાહેરનામું તો પ્રવાસીઓને બી અટકાવો, ટોળે ટોળા કેમ અહીંયા આવે છે? એના માટે જાહેરનામું નથી ના, એમનો ફરવાનો તો અમે ફરવાવાળા માટે છૂટ ને મૂળ માલિકોને અમારે કાયદો બતાવો તમે.
એ એમનો ફરવાનું એવું નથી, એવું નથી, એવું નથી.
ના ના સાહેબ, આવું બિલકુલ નહીં ચાલે. કાયદો કાયદો.